નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની એક મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે મોટો બ્લાસ્ટ, ભયંકર તબાહી. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ત્યારે મિત્રો ગાદલની ફેક્ટરીમાં આગ, છ લોકોના મોત. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે કાનપુર દેહાત રાજનીશામાં ત્યારે આવેલા ફોર્મ ગાદલના બનાવનાની ફેક્ટરીમાં લાગેલી આગમાં ત્યારે મિત્રો અત્યાર સુધીમાં છ લોકોના મોત થયા છે. તો મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે નાઇટ શિફ્ટ દરમિયાન ફેક્ટરીમાં પંદર જેટલા કર્મચારી હાજર હતા. તો મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો પ્રાથમિક તપાસ મુજબ મશીનમાંથી સ્પાર્ક આવવા અચાનક આગ ફાટી નીકળી હતી. અને મિત્રો, જણાવી દઈએ કે જેમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે, તો જ્યારે મિત્રો અન્ય ત્રણ લોકોના સવા સારવાર દરમિયાન મોત થયા છે. તો મિત્રો, ફેક્ટરીના ત્રણ ડાયરેક્ટર વિરુદ્ધ એફઆઈઆરના નોંધવામાં આવી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.